પાલનપુર એરોમા સર્કલની ટ્રાફિક સમસ્યા વાહન ચાલકો સહિત પ્રજાજનો માટે સિરદર્દ રૂપ બની છે. વધતી જતી ટ્રાફિક સમસ્યા વચ્ચે નાના મોટા અકસ્માતોમાં નિર્દોષ માનવ જિંદગીઓ હોમાઈ રહી છે. નબળી નેતાગીરી અને રેડિયાળ સરકારી તંત્રને પાપે પ્રજા પીસાઈ રહી છે. ત્યારે એરોમા સર્કલ ટ્રાફિક નિવારણ માટે નીત નવા અખતરા કરવાને બદલે કાયમી ઉકેલની માંગ જોર પકડી રહી છે. પાલનપુરની સિરદર્દ રૂપી ટ્રાફિક સમસ્યાના ઉકેલ માટે અનેક આંદોલન થયા, પરંતુ હજી સુધી તે પરિણામલક્ષી બન્યા નથી. સમયે સમયે નીત નવા ગતકડા રૂપે ઓવરબ્રિજ, ટ્રાફિક સિગ્નલ, બાયપાસ કે લેફ્ટ સાઇડ કોરિડોર જેવી જાહેરાતો થઈ છે. હરખગેલી પ્રજાએ તેને હરખભેર વધાવી છે, પણ આજ દિન સુધી ટ્રાફિક સમસ્યાનો ઉકેલ આવ્યો ન હોવાની રાવ ઉઠી છે.
હા, પાલનપુર એરોમાં સાહેબ ટ્રાફિક સર્કલ જે છે એની કાયમી આની સમસ્યા છે, વર્ષો પુરાની સમસ્યા છે અને એનું કાયમી નિરાકરણ લાવવું જોઈએ, જેથી હેરાનગતિ ઓછી થાય પબ્લિકની, દર્દીઓની બી તકલીફ પડે છે, એમ્બ્યુલન્સવાળાની બી તકલીફ પડે છે. ઘણીવાર એટલા કેસ થઈ ગયેલા છે કે એમ્બ્યુલન્સ પસાર થતાં પણ અહીંયા મોત થઈ ગયેલા છે. એક્સિડન્ટની સમસ્યા પણ બહુ છે. ટુ વ્હીકલવાળા એક્સિડન્ટ પણ એરોમા સર્કલ પર બહુ થાય છે અને એની કાયમી નિરાકરણ થાય તેવો પ્રશ્ન ઉકેલાય તો સારું છે. બનાસકાંઠા માટે અને પાલનપુરના મેન આ સર્કલ જે છે એની સમસ્યાનું નિવારણ જલ્દી અને સારીથી થાય તેવી પબ્લિકની ઈચ્છા છે.
અગાઉ પણ એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે જન આંદોલન છેડવામાં આવ્યું છે. શહેરના જાગૃત નાગરિક જસવંતસિંહ વાઘેલા સહિત યુવાનોએ મુખ્યમંત્રી સુધી પણ રજૂઆત કરી હતી. બાદમાં ઓવરબ્રિજ અને બાયપાસની મંજૂરી આપવામાં આવી હતી. જોકે અત્યાર સુધી કોઈ જ કામગીરી થઈ નથી. આજે પણ એરોમા સર્કલ પર રોજબરોજ ટ્રાફિક સમસ્યા વકરતી જાય છે. ટ્રાફિક જામના દ્રશ્યો વચ્ચે વાહનોની લાંબી કતારો વચ્ચે નાના મોટા અકસ્માતોમાં માનવ જિંદગીઓ હોમાઈ રહી છે. ત્યારે જાહેર જનતાને હિતને સ્પર્શતી આ સમસ્યાને લઈને બાયપાસ કે ઓવરબ્રિજ બનાવી ટ્રાફિક સમસ્યાના કાયમી ઉકેલની માંગ ઉઠી છે.
સરહદી વિસ્તારના બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરના પ્રવેશદ્વાર એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યા એક મોટી વિકટ સમસ્યા છે અને આ શિરદર્દ ટ્રાફિક સમસ્યા નો ઉકેલ આવે તે માટે સરકારશ્રી દ્વારા અત્યારે લિફ્ટ ડેડિકેટેડ લાઇનની કામગીરી હાથ ધરાઈ છે. એ પાલનપુર શહેરના એક જાગૃત નાગરિક તરીકે આવકાર્ય છે, પરંતુ દિવસે દિવસે ટ્રાફિક સમસ્યા વધતી જાય છે અને લોકોને ભારે હાલાકી પડી રહી છે. એટલે મારી તો સરકારશ્રી પાસે માંગ છે કે હાલ પૂરતી આ ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે વૈકલ્પિક વ્યવસ્થા એ વ્યાજબી છે, પરંતુ ટ્રાફિક સમસ્યા કાયમી ઉકેલ માટે ઓવરબ્રિજ અને બાયપાસ બનાવાય તેવી માંગ છે અને તે પ્રજાના હિતમાં રહેશે. આ પ્રશ્ન કોઈ એક વ્યક્તિનો નથી, એ દરેકને સ્પર્શતો મુદ્દો છે. ભૂતકાળમાં પણ આ ટ્રાફિક સમસ્યાના કારણે કેટલાય વ્યક્તિઓના એમ કે મોત થયેલા છે. હમણાં તાજેતરમાં પણ એક ટ્રાફિક સમસ્યાના કારણે એમ્બ્યુલન્સ ફસાઈ હતી તો એક વ્યક્તિનું મોત થઈ ગયું હતું. એટલે આ ચૂંટણી પતે એટલે સરકાર આ બાબતની ગંભીરતાથી નોંધ લઈ અહીંયાના પ્રતિનિધિઓ તાત્કાલિક ધોરણે આ ઓવરબ્રિજ અને બાયપાસ બને તે માટે એ પૂરા પ્રયત્ન કરે તેવી મારી એક શહેરના નાગરિક તરીકે માંગ છે.